જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત સાવ ઓછી છે, પાણીના ભાવમાં આ ટ્રેક્ટર આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો, ટ્રેક્ટર, ફોર વ્હીલ, કાર, કોઈ પણ વાહનો વેચવાના હોય અને તેનો વિડીયો બનાવવાનો હોય, જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વોટ્સએપમાં ફોટા સાથે બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તેના મોડલ વિશેની વાત કરું તો ઓગણીસો ને નવ્વાણુંના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. કિંમત સાવ ઓછી રાખેલી છે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભલાભાઈનો નંબર મળી રહેશે. ભલાભાઈને આ સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, tyre condition તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. સીટ છત્રી નવા, સેલ્ફ સ્ટાર્ટ તમને ટ્રેક્ટર જોવા મળશે. સેલ્ફ ઓલ્ટરનેટર વાયરિંગ બધું જ કમ્પ્લીટ, લાઇટ કન્ડિશન ચાલુની તમને ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર આપવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે આ ટ્રેક્ટર લેવું હોય અને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને થરાદ તાલુકાના જેતડા ગામે જોવા મળશે. જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ, ગામ જેતડા તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ શકો છો અને રૂબરૂ તમે ત્યાં જઈ મુલાકાત લઈ તમે આ ટ્રેક્ટર ખરીદી કરી શકો છો. સ્વરાજ સાતસો પાંત્રીસ કિંમત વિશેની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત એક લાખ પચાસ હજાર, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું ભલાભાઈ જણાવે છે. મિત્રો, ભલાભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ભાઈનો નંબર નવ્વાણું જીરો ચોરાણું ચોસઠ ત્રણ પંચાવન આ ભલાભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો ટ્રેક્ટર જોવા જાઓ તો તમારે પહેલાં ભલાભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટ્રેક્ટર સારું છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. હાલ ચાલુ કન્ડિશનની અંદર તમને આ સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે ભલાભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે.